મુનીમ, તમે તો હાડલા ભરી ભરીને શીરો ખાઈને પડ્યા રહ્યા, ચાં જ્યાં જ નહીં ને મને હરાયા ને લાખોનું નુકસાન કરાવ્યું મન તો તમે. હા, ભૂખ ભેગો કરી નાખ્યો.
અલ્યા પણ બાપુ એવું નહીં, હું તો ખૂબ મહેનત કરી પણ તમારા કિસ્મત હારા નતા ને તમારા થોડા કરમ હારા નતા એટલે હારી ગયા.
વિક્રમ, મેં સાંભળ્યું છે કે તમે 15 વોટે હારી ગયા તો વાત હાચી છે ખોટી?
ના ના, એવું કોઈ નહીં, હજી ખબર નહીં પડી જીત્યા કે નહીં.
ના, ખબર તો પડી ગઈ, તારે મને કેવું જ પડશે આજ તો.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
અલ્યા હવે ઓને ચિયો સમજાવે. 15 વોટે હાર્યો નહીં ને આખા થઈને 15 વોટ મળે જ છે. હાર્યો જ છું 60,000 વોટે, પણ હવે ઓને ચિયો સમજાવે.
મામા, તમને કહીને તો જાતા પણ તોય તમે નમણો રાશો નહીં, પણ દીસી પાર પડ્યો હવે મેં હેડો.
અલ્યા ભણા, એવું નહીં, લમણો તો ઘણો રાખ્યો પણ તારું નિશાન ખબર નહીં મને. તાર મમ્મીને પૂછ.
ઓય ભણા છે કે તારું શું નિશાન હતું? હું તો આડે ધડે ઓળખીને આવતી રહી.
મામા, તમને 5 દાડા રાઈડ કરો કે મારું નિશાન ગધેડું છે તોય તમે ભૂલી ગયા.
બાકી નિશાન તો આપણે ભૂલે ભૂલે નહીં, આપણે તો બતકમાં જ હોટ કરો.
હશે, હશે, વગાડો.